જે માણસ વિચાર્યા વગર આપે એ સાચું. જે માણસ કહે હું વિચારીને કહીશ, એટલે સમજી લેવાનું, હા, ઝીરો. એ વિચારીને કહે તો 10 દિવસે માન દેખાય. ત્યાં સુધીમાં આપણે શું કરીએ વાતને? ત્યાં સુધી વાત આપણી મનમાં હોય પણ ખરી, ન પણ હોય. તો કાલક્ષેપ માણસો સારા કામ માટે કરે છે એ સારું નથી, પણ ખરાબ કામ માટે કાલક્ષેપ બહુ ઉપયોગી છે. ક્રોધ વખતે પણ કાલક્ષેપ કરવાનો. વિનોબા ભાવે કહેતા કે તમને ક્રોધ આવે છે, આવે, સ્વાભાવિક છે, માણસ માત્રને ક્રોધ આવે, સાધુ હોય, સંત હોય, ગ્રહસ્થ હોય, ક્રોધ બધાને આવે. શું કરવાનું? એક પ્રયોગ છે, ટાઈમ ટાળો. શું કરવાનો? ટાઈમ ટાળવાનો. વિનોબા ભાવે કહે છે કે બીજો એક પ્રયોગ રહેલો છે, તમે મોઢામાં સાકરની કાંકરી નાખી દો. સાકરની હો, હા. શું કરો? ગાંગડો હોય ને, નાખી દો મોઢામાં ક્રોધ આવે ત્યારે. એ પણ ન થતું હોય તમારાથી તો તમે સ્થળ ચેન્જ કરો થોડા સમય માટે. અહીંયા ક્રોધનો ક્ષેત્ર છે તો અહીંયાથી તમે હટી જાઓ અને રસોડા બસોડામાં હાલ્યા જાઓ. સ્થળ ચેન્જ કરવાનું. આ બધા પ્રયોગો રહેલા છે ક્રોધને દૂર કરવાના આ પ્રયોગો રહેલા છે. 10 તક ગણીએ ત્યાં સુધીમાં પણ ઘણો ટાઈમ પસાર થઈ જાય, ઘણો ટાઈમ, ઘણો સમય પસાર થઈ જાય. કેટલો સમય પસાર થાય 10 ગણીએ એટલે? 10 સેકન્ડ. આ પણ મોટી સેકન્ડ કહેવાય હો, 10 સેકન્ડ પણ. फिर वहां से हट लो. 10 तक मन में गिनो, फिर वहां से हट લો. આ પ્રયોગથી ફાયદો ન થયો તો આ પ્રયોગ, આ પ્રયોગથી ફાયદો ન થયો તો આ પ્રયોગ. સોચો, ક્રોધ ક્યું આયા થા? ક્રોધ આવતો હોય, થઈ જતો હોય તો વિચારો તમે કે ક્રોધ કેમ આવે છે? ક્યાં હોતા ઉસસે? ક્રોધ કેમ આવે છે મને? શું થાય છે એનાથી? ફાયદો શું ક્રોધથી? એ વિશે માણસને ચિંતન કરવાનું, એ માણસને વિચારવાનું. ક્યાં કિસી કા ભલા? હું ક્રોધ કરીશ તો એનાથી કોઈને ભલો થવાનો છે? કોઈનો ભલો થવાનો છે? હા, ભલો થાય કે ન થાય ક્રોધ કરીએ તો? હા, કેમ ન થાય? તમે ધમકાવો બે વખત જાપવાળાને તો ત્રીજી વખત સરસ રીતે જાપ બોલે ને. હા?
ફાયદો થાય કે ન થાય? ક્રોધથી અગર ફાયદો થતો હોય તો પ્રેમથી આપણે વાત કરીએ તો કા ફાયદો ન થાય? હા, ક્રોધ કરવાથી ફાયદો થાય છે એ આપણને વિશ્વાસ છે, એટલી શ્રદ્ધા છે, તો પ્રેમ પર આપણને શ્રદ્ધા કેમ નહીં કે હું પ્રેમથી વાત કરીશ એક વખત, બે વખત, ત્રણ વખત, અગર એના મગજમાં નહીં બેસે તો મારે ક્રોધ કરવાની જરૂર શું છે? એ વિષય પરથી જ હું હટી જાઉં કે હું ફાયદો થાય. હું તમને સમજાવું છું, પણ આ બધું મને પણ કરવાનું છે હો. હા, ખાલી તમને સમજાવવાથી મને શું ફાયદો? એટલે ક્રોધ સૌના માટે ખરાબ છે, છે ને? માણસ માત્ર માટે ક્રોધ ખરાબ છે અને ક્રોધ સર્વત્ર વ્યાપ્ત છે, બધે ઠેકાણે. માણસ જે શહેરમાં જીવી રહ્યો હતો એ શહેરની મુલાકાતે તું ગયો, તને કેમ લાગ્યું? આ પ્રશ્ન ચતુર શિયાળને ગધેડાએ પૂછ્યો. સાંભળજો, શું પૂછ્યું? જે શહેરમાં માણસ જીવી રહ્યો છે એ શહેરની મુલાકાતે તું ગયો, તને કેમ લાગ્યું? કોણ પૂછે છે? શિયાળ. કોને પૂછે છે? ગધેડાને પૂછે છે. તો જવાબ કોને આપવાનું છે? જવાબ કોને આપવાનું? કોને? શિયાળને જવાબ દેવાનું છે, કારણ કે શહેરમાં ગધેડો નથી ગયો, ગધેડો શહેરમાં નથી ગયો, શહેરમાં શિયાળ ગયો છે. તો શિયાળે કીધું ગધેડાને કે જ્યારે શહેરમાં હું ફરતો હતો ત્યારે મેં સ્વિમિંગ પુલ જોયું. સ્વિમિંગ પુલ જોયું એનો મતલબ એ કે માણસને હજી તરતા આવડતું નથી, માટે આ સ્વિમિંગ પુલ છે. પછી શિયાળ કહે છે, શહેરમાં તો મેં ઘણું બધું જોયું, પણ મેં એક લાફિંગ ક્લબ જોયું. લાફિંગ ક્લબ એનો મતલબ એ છે કે માણસને હજી હસતા આવડતું નથી, એટલે માણસ લાફિંગ ક્લબમાં જાય અને હસવાની પ્રેક્ટિસ કરે. પછી શિયાળ કહે છે ગધેડાને કે ફર્યો હું સ્નેહલતા ગંજ વગેરેમાં, તો ત્યાં ફરતા ફરતા મેં એક ક્રાઇંગ ક્લબ જોયું. ક્રાઇંગ ક્લબ ક્રાઇંગ ક્લબ એટલે મેં એનો અર્થ એ કર્યો કે માણસને હજી રડતા આવડતું નથી, એટલે રડવાનું શીખવા માટે ક્યાં જાય છે? ક્રાઇંગ ક્લબમાં. પછી મેં આગળ હેલ્થ ક્લબ જોયો, તો શિયાળ ગધેડાને કહે છે, એનો મતલબ એ કે માણસને તંદુરસ્ત રહેતા આવડતું નથી, તંદુરસ્ત કેમ રહેવાય એ શીખવા માટે ક્યાં જાય છે? હેલ્થ ક્લબમાં જાય છે. અને પછી આગળ આગળ હું ફર્યો તો એક ક્લબ જોયો મેં, કુકિંગ ક્લબ. તો શિયાળ ગધેડાને કહે છે કે એનો અર્થ મેં એ કર્યો છે કે હજી રાંધતા આવડતું નથી, એટલે રાંધવાનું શીખવા માટે ક્યાં જાય છે? કુકિંગ ક્લબમાં જાય છે. પછી કહું, આપણે તો ક્રોધની વાત કરવા માંગીએ છીએ. એક ગધેડાને કહે છે શિયાળ કે શહેરમાં બહુ ફર્યો, જેટલા એરિયા હતા એ એરિયામાં હું ફર્યો, પણ ક્યાંય પણ મેં ફાઇટિંગ ક્લબ ન જોયું. ફાઇટિંગ ક્લબ ક્યાંય ન જોયું. એનો અર્થ શું કરવાનો કીર્તિભાઈ?
બધાને ઝઘડતા આવડે.
કે માણસને ઝઘડતા આવડે છે, ઝઘડતા આવડે છે એટલે ફાઇટિંગ ક્લબની જરૂર નથી. રડતા આવડતું નથી, હસતા આવડતું નથી, તંદુરસ્ત રહેતા આવડતું નથી. હા, કેવલ માણસને આવડે છે ઢીસુમ ઢીસુમ. હા, નાના બચ્ચા જેમ ઢીસુમ ઢીસુમ કરે તેમ મોટા માણસો પણ ઢીસુમ ઢીસુમ કરતા દેતા હોય. એટલે માણસ પાસે એક કળા રહેલી છે. કઈ કળા? ફાઇટિંગની કળા, ઝઘડવાની કળા. પલ ભર કા ક્રોધ, પલ ભર કા ક્રોધ ભવિષ્ય બિગાડ દેતા હૈ. પલભરનો ક્રોધ ભવિષ્યને બગાડી નાખે છે. ગઈકાલે એક અધૂરી વાતને પૂરી કરું. તામસ પી શીતલ ભયા, ફિર કછુ રહી ન પ્યાસ, ભૃગુ મુનિ મારી લાત સે, પ્રભુ પદ ગ્રયો જ્યુ દાસ. આ ભૃગુ મુનિની વાત કરવી છે મારે. કોણ છે ભૃગુ મુનિ? પૌરાણિક કથા છે. બહુ તપ કર્યો ભૃગુ મુનિએ, બહુ તપેશ્વરી. અને પૌરાણિક કથા પ્રમાણે એમને ઇન્દ્રાસન જેવું ઇન્દ્રાસન પણ મળેલું હતું.
એટલા એટલા તપેશ્વરી, એમને કામ સોંપવામાં આવ્યું. ભૃગુ મુનિને કામ એ સોંપવામાં આવ્યું કે ત્રણ દેવોમાં શ્રેષ્ઠ દેવ કયા એ તમે નક્કી કરીને કહો. આ કામ સોંપવામાં આવ્યું. ત્રણ દેવ એટલે કોણ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણમાંથી સર્વશ્રેષ્ઠ દેવ કયા? ભાગ્યશાળીઓ, માણસ તપ કરે એટલે અભિમાન આવે, તપથી શક્તિઓ મળે એટલે અભિમાન આવે, તપથી મોટા મોટા પદ મળે એટલે અભિમાન આવે. આ બધી ચીજો કેવી છે? પચે તો ઠીક છે અને ન પચે તો આ બધી ચીજોના અજીર્ણ છે. એ બધી ચીજો સીધી ન ઉતરતા ઊંધી ઉતરે. તો ભૃગુ મુનિ ત્રણમાંથી સર્વશ્રેષ્ઠ દેવ કયા રહેલા છે નક્કી કરવા માટે નીકળ્યા. જવાબદારી એમના પર હતી. તો સર્વપ્રથમ એ શિવ પાસે જવા માટે નીકળ્યા. શિવ એટલે શંકર. એમનું જ્યાં સ્થાન હતું ત્યાં કને એ આવ્યા. તો એ સમયે નંદી ભૃગુ મુનિને અટકાવે છે કે તમે અંદર નહીં જઈ શકો. કારણ કથા પ્રમાણે શંકર અને પાર્વતીનો પ્રણય ચાલતો હતો, પ્રણય મગ્ન હતા. તો નંદીએ જવાની મનાઈ કરી. એક બે ચાર વખત સમજાવે છે ભૃગુ મુનિ કે હું કામ માટે આવ્યો છું, તું મને અટકાવ નહીં. નંદી કહે મને જવાબદારી સોંપાઈ છે અને મને કહેવામાં આવ્યું છે કે હમણાં કોઈને પણ તમે અંદર આવવા દેતા નહીં, તો મારી જે ફરજ છે એ મારે બજાવવાની છે. ગમે તે વ્યક્તિ રહેલી હોય, ફરજ પ્રમાણે તો હું મનાઈ કરું છું, અંદર જવાય નહીં. આ ભૃગુ મુનિ હતા. બહુ બહુ આપણને માન મળે, સન્માન મળે અને ક્યાંક જરાક અપમાન થાય ને પછી આપણાથી સહન ન થાય કે સ્થાનકમાં ગયા અને આપણને આ કામ પણ ના આપ્યું, પછી માણસ છંછેડાઈ જાય. આજે આપણે બધા જ કેવા છીએ? ઘણી ધાર્મિક પ્રવૃત્તિઓથી આપણે આપણા અહમને પોષી રહ્યા છીએ. ધર્મ તો જેટલું થાય છે તેટલું થાય છે, બાકી ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા શું પોષાઈ રહ્યો છે? ઠેક ઠેકાણે આવું જ ચાલે છે. આ તો કોઈક વિરલ વ્યક્તિ હશે કે એ ધર્મમાંથી જરાક અલગ તરી આવશે અને એ ખોટા વ્યવહારમાં કે બીજી ત્રીજી વાતોમાં નહીં પડે. બાકી જનરલી આ બધું આમ જ ચાલે છે અને ચાલે આમ જ, પહેલે પરાપૂર્વથી આવું થયા કરે છે. તો ભૃગુ મુનિએ શ્રાપ આપ્યો, ગુસ્સો કર્યો એટલે ગુસ્સો આવી ગયો અને શ્રાપમાં કહી દીધું કે શંકર મૂળ સ્વરૂપે નહીં પૂજાય.
કયા સ્વરૂપે પૂજાશે? હા? આકાર રૂપે નહીં પૂજાય, લિંગના આકાર રૂપે પૂજાશે. આવો શ્રાપ આપી દીધો. અને તે સમયમાં ઋષિ મુનિઓ ક્રોધ બહુ કરે અને પછી શું આપી દે? શ્રાપ આપી દે, નકો જાય તારી. અહીંયાથી નીકળ્યા ભૃગુ મુનિ શ્રાપ આપી કરીને અને પછી પહોંચ્યા બ્રહ્મા પાસે. ત્યાં પણ સન્માન સચવાયું નહીં ભૃગુ મુનિનું, એટલે ગુસ્સો આવી ગયો બ્રહ્મા પર. અને ગુસ્સામાં ગુસ્સામાં ભૃગુ મુનિએ એમને પણ શ્રાપ આપી દીધો કે તમે દેવ તરીકે પૂજાશો જ નહીં. આવો શ્રાપ આપી દીધો. હવે એમને જવું હતું ક્યાં? મહેશ પાસે જઈ આવ્યા, બ્રહ્મા પાસે જઈ આવ્યા, હવે આવે વિષ્ણુ પાસે. તો એ સમયે વિષ્ણુ પોડેલા હતા, આરામ કરતા હતા. આવકાર ન મળ્યો. પેટની ભૂખ છે ને 4 રોટલીથી પૂરી થાય, 4 નહીં તો 14 રોટલીથી પૂરી થાય પેટની ભૂખ. પણ મનની ભૂખ છે ને પૂરી ન થાય. અને ખતરનાક છે, પેટની ભૂખ કરતાં પણ મનની ભૂખ. ગમે તેટલો માણસને સ્વાગત થાય, મળે, સન્માન ખૂબ મળે, પણ ક્યારે ધરાય નહીં. આપણે શ્રીખંડની 4 વાટકી ખાઈ જઈએ ને ધરાઈ જઈએ, પણ માન સન્માન આપણને ગમે તેટલા મળે ક્યારે ધરાઈએ નહીં. બહુ ખતરનાક છે આ ચીજ. તો ત્યાં સન્માન મળતું નથી, કારણ કે વિષ્ણુ સૂતા હતા. એ ગુસ્સો કર્યો એકદમ ભૃગુ મુનિ, અને ગુસ્સામાં ગુસ્સામાં લાત મારી. કોને? વિષ્ણુને લાત મારી. ભૃગુ મુનિ મારી લાત સે, ભૃગુ મુનિ મારી લાત સે, પ્રભુ પદ ગ્રહ્યો જીવદાસ. લાત મારી વિષ્ણુને, બોલો. પણ વિષ્ણુ એમનો પગ પકડ્યો, પગમાં નમ્યા, પગ દબાવ્યો અને વિષ્ણુ પૂછી રહ્યા છે કે લાગ્યું નથી ને, ઈજા બીજા નથી થઈ ને, ઈજા નથી થઈ ને, આમ પૂછ્યું. ક્ષમા બડે કો ચાહીએ, છોટે કો ઉત્પાત, કહા વિષ્ણુ કો ઘટ ગયો, જો ભૃગુ મુનિ મારી લાત. ક્રોધ કોણે કર્યો છે બેમાંથી?
ભૃગુ મુનિએ ક્રોધ કર્યો છે, વિષ્ણુ બિલકુલ શાંત રહેલા છે. શાંત તો રહેલા છે પણ નમ્ર થયા છે. નમ્રતાની સાથે પગ પકડ્યો છે, ખેંચવા માટે નહીં. શેના માટે પગ પકડ્યો છે? દબાવવા માટે કે ક્યાં લાગ્યું નથી ને, ઈજા નથી થઈ ને. તો ભૃગુ મુનિ પલળી ગયા. અગર જો ક્રોધ કર્યો હોત વિષ્ણુએ તો કામ બગડે. ક્રોધ ન કર્યો, શાંત રહ્યા. શાંત રહ્યા હોવાને કારણે સર્વશ્રેષ્ઠ દેવ તરીકે ભૃગુ મુનિએ કોને જાહેર કર્યા? સર્વશ્રેષ્ઠ દેવ તરીકે ભૃગુ મુનિએ આ વિષ્ણુને જાહેર કર્યા કે વિષ્ણુ સર્વશ્રેષ્ઠ દેવ રહેલા છે. કોનું ગયું? વિષ્ણુએ ક્ષમા ધારણ કરી, વિષ્ણુ શાંત રહ્યા તો ફાયદો કોને થયો? તો એ ક્રોધ પર આપણે હજી પણ ચર્ચા કરીશું. અત્યારે આટલું. ઓમ શાંતિ.